પાટણ જિલ્લાની હારીજ તાલુકાની ચાપકા સવાસણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અલકાબેન પ્રભુજી ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે તેમજ ચાબખા જૂથ પંચાયતના તમામ વૂડના સભ્યોને પણ બિનહરીફ કરવામાં આવ્યા છે ચાબખા અને સવાસડા બંને ગામોની એકતાની ભાવના જળવાઈ રહે તે હેતુથી ગામના આગેવાનો વડીલો તેમજ યુવાનોએ સહમતી દર્શાવી ચાબખા જૂથ ગ્રામ પંચાયતને સબરસ કરવાનો નિર્ણય કર્યો હતો બિનહરીફ સરપંચ બનેલા અલકાબેન પ્રભુજી ઠાકોરે ગામ તમામ વિકાસના કામોને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી મારું ગામ ચાબખા સવાસડા જૂથ ગ્રામ પંચાયતમાં ચાપખાના તમામ લોકોએ બિનહરીફા એ બદલ ખૂબ ખૂબ આભાર ગામનો કે ચાપખા ગામનો જે પણ વિકાસના કામો બાકી છે પૂર્ણ કરવાની જવાબદારી પણ મારી છે પાણીની રોડ રસ્તા બીજું કોઈ જે કઈ જરૂરિયાત હોય કોઈ ગ્રામ પંચાયતમાં ગ્રામજનો માટે હું જાગૃત રહી અને વિકાસના કામો પણ કરીશ مو نوم دی مارو نوم ٹھاکور دسرجیو کاجی